ગોંડલમાં ચકચારી અમિત ખૂંટ દુષ્કર્મ કેસ બાદ પીડિતાના વકીલ પર પીડિતાની ઓળખ છતી કરવાના મામલે ગુનો નોંધાયો હતો. આ મામલે હવે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં સગીર પીડિતા દ્વારા રીબડા અમિત ખૂંટ વિરુદ્ધ દુષ્કર્મનો કેસ નોંધવામાં આવતા ખૂબ જ વિવાદ સર્જાયો હતો. જે મામલાની તપાસ દરમિયાન દુષ્કર્મ કેસના આરોપી અમિત ખૂંટનો મૃતદેહ રીબડા વિસ્તારના એક ખેતરના ઝાડ પરથી મળી આવ્યો અને સાથે જ સુસાઇડ not પણ મળી આવી હતી, જેમાં રીબડાના Aniruddhsinh Jadeja અને તેમના પુત્ર રાજદીપસિંહ રીબડાની વિગતો લખેલી હોય તે મામલે ખૂબ ચગ્યો હતો. પરંતુ આ વિવાદની વચ્ચે પીડિતાના વકીલ ભૂમિકા પટેલ સામે પણ એફઆઈઆર નોંધાતા બળતામાં ઘી હોમાયા જેવી સ્થિતિ થઈ હતી. પરંતુ હવે ભૂમિકા પટેલ માટે ટેમ્પરરી રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો સ્વમાન, હું ચિરાગ વર્ષાબેન. ગોંડલનું રાજકારણ એટલું વિવાદિત છે કે વારંવાર ચર્ચામાં આવતું રહે છે. વળી લગભગ દરેક વિવાદના મુખ્ય કિરદારમાં પૂર્વ ધારાસભ્ય Jayrajsinh Jadeja અને રીબડાના Aniruddhsinh Jadeja કે તેમનો પરિવાર જ હોય છે. ગોંડલના જયરાજસિંહ અને ગણેશ ગોંડલને લઈને વિવાદ ચાલી જ રહ્યો હતો. તે દરમિયાન રીબડાના પટેલ યુવાન અમિત ખૂંટ સામે રાજકોટમાં સગીરા પર દુષ્કર્મનો આરોપ સાથેનો ગુનો નોંધવામાં આવ્યો. રાજકોટ એ ડિવિઝન પોલીસ આ ગુનાની તપાસ કરી જ રહી હતી. દરમિયાન ફરાર આરોપી અમિત ખૂંટ રીબડામાં મૃત અવસ્થામાં મળી આવ્યો હતો. અમિત ખૂંટનો મૃતદેહ રીબડામાં આવેલા એક ખેતરના વૃક્ષ પર ગળા ફાંસો ખાધેલી હાલતમાં લટકતો હતો. આ મામલો પોલીસ સુધી પહોંચ્યો અને ગોંડલ પોલીસની એન્ટ્રી આ વિવાદિત કેસમાં થઈ. ગોંડલ પોલીસને તપાસ દરમિયાન અમિત ખૂંટની કેટલીક લખેલી ચિઠ્ઠી સ્વરૂપેની સુસાઇડ not મળી આવી હતી, જેમાં તેના પર હની ટ્રેપ થયું અને તેની પાછળ રીબડાના અનિરુદ્ધસિંહ અને તેનો પુત્ર રાજદીપસિંહ જવાબદાર હોવાનું લખેલું જોવા મળતા ગોંડલ પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. આ મામલે રાજકોટ અને ગોંડલના વકીલ સહિત પીડિત સગીરા અને તેની સાહેલી યુવતીની ધરપકડ કરી હની ટ્રેપ સહિતનો મામલો પોલીસ કાર્યવાહી હાથ ધરતા વિવાદ વધુ ઘેરાયો હતો. બાદમાં પીડિત સગીરાએ ગોંડલ પોલીસ પર સંગીન આરોપો લગાવ્યા અને મામલે ખૂબ વિવાદ થયો. આ બધી કાર્યવાહી દરમિયાન અનિરુદ્ધસિંહ અને તેના પુત્ર ફરાર થઈ ગયા હતા, જેમાં રાજદીપસિંહ આજે પણ ફરાર છે. પરંતુ મહત્વની વાત છે કે સગીરાની ધરપકડ બાદ ગોંડલ પોલીસ સામે ગંભીર આરોપો સાથેની કાર્યવાહીનો આરંભ થયો ત્યારે વકીલ ભૂમિકા પટેલ સગીરા વતી કેસ ચલાવી રહ્યા હતા, જે દરમિયાન માધ્યમો સામે સગીરાની ઓળખ છતી કરવી દેવાના આરોપો વકીલ ભૂમિકા પર લાગ્યા અને તેમની સામે પણ પોલીસે ગંભીર કલમો હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. જે દરમિયાન માધ્યમો સામે સગીરાની ઓળખ છતી કરી દેવાનો આરોપ વકીલ ભૂમિકા પર લાગ્યો અને તેમની સામે પણ પોલીસે ગંભીર કલમો હેઠળ ગુનો નોંધી કાર્યવાહી કરતા પોલીસ વધારે આરોપોથી ઘેરાતી જોવા મળી હતી. આમ પોલીસ જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ અને પીડિતા સગીર સૌ કોઈ વિવાદને કારણે શંકાના ઘેરામાં આવવા લાગ્યા હતા. પરંતુ સગીરાના વકીલે પોતાની સામે નોંધાયેલી ફરિયાદ મામલે કોર્ટ તરફ રૂખ કરતા મામલો લંબાયો અને હવે આ કેસની સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો છે અને સુપ્રીમ કોર્ટે વકીલ ભૂમિકા પટેલ સામે નોંધાયેલ કેસ મામલે છ વીકનો સ્ટે આપ્યો છે. જુઓ આ મામલે ભૂમિકા પટેલે શું જણાવ્યું.
ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર સગીરાના પિતા દ્વારા મારા વિરુદ્ધ એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી, જેમાં એવું કેસ બનાવવામાં આવેલો હતો કે મારા દ્વારા સગીરાનું નામ ઉજાગર કરવામાં આવેલું છે કે મારા દ્વારા સગીરાને ઇન્ટરવ્યૂ આપવા માટે કહેવામાં આવેલું છે, જેના વિરુદ્ધ અમે સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરી હતી વકીલ શ્રી એ એ અંસારી મારફત, અને એની અંદર સુપ્રીમ કોર્ટે છ વીકનો સ્ટે આપેલો છે ને પોલીસને નોટિસ કરેલી છે. એમાં મેઇન ગ્રાઉન્ડ એ લેવામાં આવેલું છે કે સેક્શન ટ્વેન્ટી થ્રી છે જે પોક્સો એક્ટની, એ ખરેખર કોગ્નિઝેબલ છે કે નોન કોગ્નિઝેબલ એ ઇસ્યુ સુપ્રીમ કોર્ટમાં હજુ સુધી પેન્ડિંગ છે, અને આમ છતાંય પોલીસ દ્વારા ગુનો કોગ્નિઝેબલ ગણી અને સીધી એફઆઈઆર દાખલ કરી દેવામાં આવી છે. તો એ બાબતને લઈ અને સુપ્રીમ કોર્ટે છ વીકનો સ્ટે આપેલો છે અને પોલીસને નોટિસ કરેલી છે.
આપને પણ જો વિશ્લેષણ સાથેના વિગતવાર સમાચાર જોવા પસંદ હોય તો સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.